વડોદરા તાલુકા પંચાયતની કોયલી અને નંદેસરી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય. તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોયલી બેઠક પરની પૂનમભાઈ જાદવ નવસો મતથી વિજય થયો અને નંદેસરી બેઠક ઉપર જસવંતસિંહ પઢિયારનો એક હજાર મતથી ભવ્ય વિજય થયો હતો. અને નંદેસરી બેઠક જે એક અસ્મિતાની લડાઈ હતી, જેમાં કોંગ્રેસ તરફથી ક્ષત્રિય સમાજના આગેવાનો પ્રચારમાં જંપ લડાવ્યો હતો અને ભાજપમાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પ્રચાર કર્યો હતો, જેમાં ભાજપ વિજય થતા કાર્યકર્તાઓ સાથે ભવ્ય ઉજવણી કરી હતી અને દરેક મતદાતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા મતદારો અને અમારા જે સંગઠનના બધા કાર્યકર્તાઓ, મારા મિત્રો અને અમારા ધારાસભ્યશ્રીની જે મહેનત છે એ રંગ લાવી છે અને અમારી જીત થઈ છે.
જીત જે ભારતીય જનતા પાર્ટીની થઈ છે કોયલી ગામને, જાદવ પૂનમભાઈ રાવજીભાઈ, કોયલી ગામના તમામ નાગરિકોનો, તમામ વડીલોનો, ભાજપ કાર્યકર્તા તમામ સર્વે યુવાનોનો જે મને સાથ આપ્યો અને ખભે ખભા મિલાવીને સાથ આપ્યો, એમને સર્વેનો ખૂબ ખૂબ આભાર.
વંદે
માતરમ.